કચ્છી નવું વરસ એટલે અષાઢી બીજ. અષાઢી બીજની સર્વે કચ્છીઓને અરજણભાઈ ભુડિયાએ શુભકામના પાઠવે છે.
અષાઢી બીજનું સનાતન ધર્મનું એક મોટું મહત્ત્વ છે. જગન્નાથપુરીનો એ દિવસે મોટો ઉત્સવ ઉજવાતો હોય અને કચ્છી નવ વર્ષ તરીકે કચ્છના દરેક મનુષ્યો, દરેક રહેવાસીઓ એનો ઉત્સાહભેર ઉજવ કરતા હોય ત્યારે અષાઢી બીજની સમસ્ત કચ્છજનોને મારી હાર્દિક શુભકામનાએ. જગન્નાથજી ભગવાન આપણા સૌ ઉપર એમના આશીર્વાદ રહે અને જે રીતે કચ્છનું આજે વર્ષોથી આ ચાલી રહ્યું છે એવું ને એવું સારું ચાલતું રહે અને આપણે સૌનું સુખી જીવન રહે એવી આપ સૌને હાર્દિક શુભકામનાએ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.